વાગે હવે બધા આવશે, હવે તો મજા જ આવશે તાપની. કરવા દે પડકો. એટલે કયો વઘા પાડે રહ્યો?
તારો બા.
બાવા સ્વામી.
તો લેવા એમ કે પેલા.
એટલે તાપ કરવા આવ્યો છું, તમે તાપ કરો તો આગળ આવો, બીજી વાત ના કરો.
મને ઢાળ વાગતી જ નહીં કદી.
ચમ?
હું ઉનાળો છું.
હું?
ઉનાળો, ઉનાળો.
ઉનાળો તો ઋતુ આવે.
શું ઋતુ?
તો
તું નેકળવા છે એકદમનો.
એટલે તમારે બાનું છે તેને આપણું બાર બાનું તો નહીં.
તમારે બાનું છે એમ કહેજો પેલા. તો નેકળ.
એટલે અમે વર્ષોથી તાપ કરીએ છીએ.
પણ હું તારો બા છું.
એટલે બાચવાનો હે તું?
કોઈનો તારા બાનો ઇલાકો યાર.
એવું છે?
તું નેકળ.
બાવે સ્વામી હેડ.
એ નેકળ.
બાવે સ્વામી.
નેકળ.
એટલે ચિયો માથાનો પમે જેલો હે આજે.
તારા પાછળ જો. હેડો જા.
મારા કાકો બધા તાપણી કઈ બેઠા છે ને આપણે કરજો.
અલા ખોટા માં કાકો હમણાં પી જશે ને મને ખોટા મારશે લે, અને તને મારશે અંદર ધોળાવશે.
આપણે એટલે હું લઈ ગયો પાછો કૂતરો.
તો એનું શું કામ હે?
આપણે એમ ના થાય એટલે આપણે ખંગા કૂતરું હોય ને તો ભૂત ભૂત જો આવતું જ જતું રહે.
હવે એવું ના હોય, એના લે વાઘ જેવા ભાઈઓ જોવે.
અલે આપ્યું કૂતરું આપ્યું. પકડ પકડ પકડ. હુઈ ગયું.
પકડી લાય ઊંધું કર.
ઊંધું નહીં હેડ ઉપર જાય. એ બોલ હું કપે કરું હેડ. વાઘ છે મારો.
અને આટલું કોઈ દેખાતું જ નહીં લે. આપણે તાપ હેડ તો તાર કાકોને બીડી લે આજે છે એમ ને?
એ
શું લે લે?
આ કૂતરું બોલ્યું, કૂતરું મેં વાપર્યું.
હે એ તું બોલે આવું?
ઓય જો જીવ બેઠો જો.
એ તારો બા બોલે.
એ બે જા લ્યા. આરે જો, આરે મને ક્યારે જો. બે જા, ઓ બે જા, ઓ બે જા. લે હું તને ગરમ જ.
જો તા બા આયા, તા બા આયા.
ઢાળ વાય લે.
હા
મને ઓળખતા તમે? એટલે હું તો તમને ઓળખું.
કોણ આમ?
હે
લા તા બા હે બીડી લે.
તમારા બાનો બા છું.
તમને ખબર નહીં પડતી યાર. જોયા આ પંઠિયા ચેવો વળગ્યા જો.
એટલે મને ઓળખતા તમે?
અરે મેં કૂતરું ચમ લઈને ખબર હે?
ભૂત ભૂત
પણ હું
અમે ભૂત ભૂત જોડે ના આવે ને.
જોડે ના આવે એટલે
જોડે કોણ હોય તાર? ભૂત જ છું હું.
શી ખબર છે?
ભૂત નહીં, મને ખબર હે.
એવું હે?
એ ભૂત લા તો હાચું નું તો
ભૂત નહીં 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 નહીં. આ તો એને બોકા પડે ને તા પડ્યો છું બાર.
ના જો જો દોડ
નહીં કોઈ નહીં, મને ખબર. એ આવ્યું, એ પાડું મેં આર્યું કઈ
ભડકી લે ભડકી લે એ આયુ લે.
લે હોમે આવ્યું. એ આ બેઠું જો, આ બેઠું, આ બેઠું. હેડ હેડ જલ્દી હેડો હતી.
તો કે જાવ હે હું હે
એમના હોમે આવશે.
લે તમે તો માટલે આયેલા છોકરો.
લા કાકા તમે અમે પેલા તાપવા આયા હતા. તમે આ તો વાઘ હે અમારો વાઘ.
એટલે આ શું લઈને આવ્યો?
આ તમારો વાઘ છે.
ગાઈડ છે હો, બટકું ભર લે.
એટલે તમારે ભૂત તો હોય નહીં પડ્યું ને?
હા, અલા ઓય હાચું ભૂત તો જબ્બર બીવરાવું.
અલા મને
આમાં તો હવે તોડે ને.
આ અમારા વાઘને બે થાપો છોડી અમે જોઈ.
અલા હું તો લે હવને પેલા આયો ને મને તો જબ્બર સોડી હું સોડી નહીં પણ તોડા જબ્બર બોલ.
આટલે છોડી બોકા પડતો શું કરો અમે હવે?
તારો આપણે હળગાવાનું.
આટલે હંતે બેઠો તો લે બીકના મારે હજુ તતરું આ તતરું રે તાકો.
કોકના જીવ લે રે હો.
યાર, આ તો ઢાંચી આવે રી.
ઓલે.
એ હાચી આ બે.
શાંતિ રાખો.
પકડ્યો પકડ્યો.
પૂછ્યું.
અલ્યા તમે શું
હે? શું થયું?
કશું નહીં લે.
શું થયું?
કશું નહીં લે.
તો તમે કેમ એવું
અમે બેઠા હતા.
બોકા ચમ પાડતા હતા?
આ છોકરી બેઠા હતા એમને.
તમે હા પરાણા હો.
કશું નહીં તો બીવડા બેઠા હતા.
બીવડા બેઠા હતા.
રતુજી, કુછ તો ગડબડ હે.
કુછ તો દાલ में કાળા લગ રહા હે.
હા.
હાલો, હાચું હાચું બોલજો, હાડો કોકી.
અલે
જોયા.
અમારે વાપરવું.
તાન હું પૂરી વાત કહી દઉં હવે.
હાથ કાઢો. હા.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમને વાત કરવાની છે.
જબર છે, જબર છે હો.
તમે વાત કહી દઈએ. જો પેલા હું એકલો જ હતા, કોઈ ના આયા.
કોઈ ના.
તેમાં બીવડાયું.
કોને
ના હોય.
તે હું આટલે આવીને બેઠો. આ બે જણા જ્યાં બે જણા કૂતરું લઈને આયા. કૂતરું તો છૂટી ગયું. તે આટલે પહા આવીને મને યાર
તો પણ આ વાત ખોટી પડે.
કૂતરાને બે થાપો છોડી.
આ વાત ખોટી પડે. કૂતરું હે જ નહીં.
હા.
અલે ભાઈ, તો જતું રહ્યું.
ચોક્કસ જતું.
કૂતરા તો અમે છોડી મિલી.
એટલે આપણે કોઈ ના ગોઠે.
લો હાલો, આપણે જાઓ.
આપણે કોઈ હાલો, આપણે શાંતિ તો રાખો.
બોલો.
આપણે વર્ષો વર્ષ આપણે બેઠા નહીં કાન.
હવે પેલો બોયડીયા વાળો અડ્ડો કહું રે પેલો.
હા, તે એક જ તારે જઈએ.
ના, તમે બતાવો.
જાવું જ છે હવે.
આજી રાત બેહવું.
અલા યાર, ઓને મારો કે યાર, ચમ આમ કરે?
એ ભોપાઈ મને તમે અંગાત લઈ લો.
હા, હાડો.
આ આગેવાનના ગામમાં
હું આગળ તો હેડો ને. હું આગળ.
ભૂતને ભૂતને બધાને ખાઈ જુ.
ગારો ગારો હોય, ગારો.
બસ બસ.
કઈ ખબર ના હોય યાર.
ના બસ.
તમે બતાવો.
લેવા દી કયો.
ઓય,
આઈ જો, આઈ જો, આઈ જો, ભૂત આઈ ગયું દેખો.
આ એ આગળ ઓલવાઈ ગયા એટલે જતા રહ્યા છે.
મારે બે
ખાધી લાવો યાર.
આ માટી પડી યાર.
લાકડા પતી ગયા ને એટલે
આ જો, આ જો, આ માટી નાખી જોવા પડી.
લાકડા લાવો.
ભૂતને આદુ?
હવે આમાંથી કાઢો, બોયડીમાંથી કાઢો.
એ ભૂત.
અને લાવો તમારા ભૂતને.
આ તમારા છેડે આઈ જો.
આઈ જા હે તાન મેદાનમાં તને ખબર પાડી. જો કને કશું ના હોય.
નાહી ગયું રતાજી નોમ વાપરીને જ નાહી જાય ની રતુજી.
આ રતુજી સરપંચ નોમ આ બે આવું પડે.
તુજી ભોય બેહો. આપણે આશી રાત કાઢવાની.
ગુજરાતમાં નોમ ચાલે છે રતુજી.
આટલે આટલે રતુજી.
આ પેલું ગીત આમ એમ નહીં બને. ઋતુજી નો મુમા થા બારે.
બરાબર વાહ.
ગમે એવા ભૂતને પસાડે.
ના હોય.
પસાડું જ આ પણ આ નાખો તો ખરા.
હાથ બતાવજો. હાથ તો બતાવો, ખાલી હાથ તો બતાવો.
સાચું કહો રતુજી. તો એની વાત
એ જ બોલી જો. પકડ્યું.
કશું તો આપણે બોલો.
એ રતુજી.
તારો બા રતુજી.
એ
યા.
જલ્દી.
એ જમન જગ્યા લો.
ચડે બી જગ્યા તો.
બસ બસ ભઈ જા.
એટલે શું મકાનની ગોળ ઉપર પડે છો? આ કરો.
ભૂત આવ્યું ભૂત.
બંધા.
એટલે આ કરો કે
બંધા.
લે, મરી જાય, મરી જાય.
મરી જાય તમારો બા. એટલે ઉભો થાક લે.
અલા મને તો આ તો આ મક્ખન.
લે તો પાડા કોણ કેવો પડ્યો ઉપર.
એ પેહાળા.
એ મોનાવાનું પાપ લાગે ને સરપંચ.
હા, એ સરપંચ
કોણ તાક જા કરે છે?
એ વિકુણ.
ઉભો થા કર. ચમ આવી રીત મકાનના ગોળ ઉપર પડો? હા હા, ચમ પરણા છો?
વજન ને માલે. એ અમે તો
ઓય ઓય, ચાલ ખાટલો પાકશે. એ દાદાજી, તમે સામે બે.
ઉતરે બે.
ચમ હું થયું?
વાતો કરું હું.
બોલો.
હું આગેવાન છું.
હા,
બોલો હડો.
પણ મને બીવરાયો ભૂતે.
તને ચમ
કોગી યાર.
ચોકમ બીવરાયા તમે?
પેલી બોયડી.
બુડી.
તો 100 રૂપિયા આલવા પડે તો કહું.
100 રૂપિયાના 200 આલુ.
છે ને?
જબર બીવરાયા છે.
વાપરો તાણ.
બોલો તો તાણ.
ચોર ચોર.
એટલે તારો બાસુ.
ચો અડધી રાતે તું આવા ખેલ કરીને ઉપડ્યો યા?
તમને નહીં ખબર? પેલા રતુજી, પછી પેલા પોપઈ અને કડવાજી અને રોમસાઈ, આ ચાર જણાને મને ખબર ખેતરમાં મારે તો એને બીવડાવું હવે.
હા, હરખું કર. હા હા, ઓવે.
તમે કોઈ કહેતા નહીં ખાલી.
અલ્યા પણ હું કહું ખબર છે તને?
શું કહો?
ના બીવડાવાય, વરાત થઈ જાય ને વરાત.
કેમ? એટલે મન મારે તો યાર એની શું, મને ત્રણ દાંત તાવ આવ્યો હતો.
તે એમ તો ના મારે.
શું મારું ચાર જણા હતા એ રહ્યા, હું એકલો હતો.
અલે પોઠું હાથમાં આવી જાય.
પણ આપણે તો ભાઈબંધ એટલે તમારે કોઈ ક્યાં નહીં, બરોબર?
હા, કોઈ નહીં કહું બરોબર, પણ કાલે થેલી પાવી પડશે.
હા, એટલે એકની ત્રણ પાડે, 50 રૂપિયા ત્રણ આવે ને. હા તો ત્રણ હાઈન ને 50 ને હવે ત્રણ આવી જાય, બરોબર?
50 રૂપિયા. હા, અને પાવું પડશે હો.
ત્રણ માતા ને જવા દો, ઈયન તાપન તાવ આવી ગયો
હા, અલા તાવ ના આવે, એને ટાઈમ થઈ ગયો છે.
તો પણ વાત ના કરતા. હું તમને ત્રણ ત્રણ ની 6 પીવો છે ને તો 100 રૂપિયા આપી દઉં.
સારું જો. અલે વાને રાતની શું ઊંધી ઉકલી બધાને બીવરાવાની? પણ આપણે શું કરવા કોઈ કેવું પડે? આપણને તો વહેલા 6 ઠેલી મળી જાય એટલે રેડી થઈને હુઈ જવાનું. તાણ હવે ખાટલો ટાળી હુઈ જવું આટલે. એ ભગવાન,
જતો ને
હીરો જતો.
ધબકારા ધબકારા વધી ગયા.
સમજો તો
ઓરે ધબકારા વધારે છે.
અને વાપરો,
ઈ હવે આને દારૂ હું ઉતારું દેખું.
કાળી હવે.
ઈ વાતમાં કેવું હતું ખબર?
કેવું હતું?
આ એક, બે, ત્રણ ને આ ચાર જણા તમે મારે તો ખબર ખેતરમાં?
હવે લાકડી ને લાકડી માર્યો.
ઈ આનો બદલો લીધો આજ તાર.
એનો બદલો હવે રોમસાઈ કાલ હવાર લે તારે જુઓ.
વેલા હવે એની વાત તાણે.
હાલ તો હડો હવ હમ ક્યાંજી વેરાઈ ગયો હડજો.
સારું તાણ. તમે તમારે ઘેર જો, તમે તમારે ઘેર જો, તમે તમારે ઘેર જો અને તમે તમારે ઘેર જો.
ત્યાં જાય તારા.
અચ્છાનો આખલો છે, લઈ જાય.
આખલો નહીં ભાઈ.
પાડો છે.
લઈ લો.
ઉભો થા લે.
એ ગમુજી.
ઊભું થાકી આમ ઊભું થાકી.
હું સાયકલ લઈ જઉં.
સાયકલ લઈ જાય.
ઊભું થાક લે.
લઈ જા, લઈ જા, લઈ જા.
ઓય, હું જા મરી જા હવે.
આટલે હે યાર. એક ઉરા નહીં જાવું. ના જાવું.
કોરા ભાઈ, આ કોરા હડો.
આખી જિંદગી એક ઉરા ના જાઉં હું.
બોલો ગમુજીની.
હવે તો જવું પડે, હવે તો ખબર પડી ગઈ.
200 રૂપિયા આલી દે, એક રૂપિયા.